આંધ્રપ્રદેશમાં આજે ચંદ્રબાબુ નાયડુ લેશે મુખ્યમંત્રી પદના શપથ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડા સહિતના પદાધિકારીઓ સમારંભમાં લેશે ભાગ. તો 17 જૂનથી મળશે 4 દિવસીય વિધાનસભા સત્ર. ઓડિશામાં પ્રથમવાર બનશે બીજેપીની સરકાર. મોહનચરણ માંઝી આજે મુખ્યમંત્રી પદના લેશે શપથ. કેવી સિંહદેવ અને પ્રવાતી પરિદા ઉપમુખ્યમંત્રી પદના લેશે શપથ. ભુવનેશ્વરમાં શપથ સમારંભમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રહેશે ઉપસ્થિત. જમ્મુ કાશ્મીરના કઠુઆ અને ડોડામાં આતંકી હુમલો. હુમલામાં રાષ્ટ્રીય રાઇફલ્સના 5 જવાન અને એક એસપીઓ ઘાયલ. જવાબી કાર્યવાહીમાં સેનાએ એક આતંકીને કર્યો ઠાર. આતંકીઓના સ્કેચ જાહેર કરી 20 લાખના ઇનામની કરાઈ જાહેરાત. લેફ્ટનન્ટ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી બનશે દેશના નવા સેના પ્રમુખ. 30 જૂને સેના પ્રમુખ જનરલ મનોજ પાંડેના સ્થાને સંભાળશે કાર્યભાર. Lieutenant general Upendra Dwivedi national defence એકેડેમીના ભૂતપૂર્વ વિદ્યાર્થી. રશિયન સેનામાં સામેલ 2 ભારતીયોના મોત. વિદેશ મંત્રાલયે રશિયન સેનામાં સામેલ તમામ ભારતીય નાગરિકોની તુરંત વાપસીની કરી માંગ. કહ્યું, રશિયન સેનામાં ભારતીયોની ભરતી પર લગાવાય રોક. સાબરમતી રિવરફ્રન્ટ અને વડનગરને Asia biggest tourism award season 6 એનાયત. કચ્છનું હોડકો ગામના સરપંચને બેસ્ટ ટુરિઝમ વિલેજ ફોર હોમસ્ટેની કેટેગરીમાં મળ્યો એવોર્ડ. પ્રવાસન અને મનોરંજન તથા હોસ્પિટાલિટી જગત સાથે જોડાયેલા અગ્રણીઓને વિવિધ કેટેગરી હેઠળ એવોર્ડ એનાયત. મોરબી એસઓજી પોલીસને મળી મોટી સફળતા. વાંકાનેરના તકરિયા ગામેથી 418 જિલેટિન સ્ટીક, ઇલેક્ટ્રોનિક ડિટોનેટર સહિત 1161 કિલોગ્રામ વિસ્ફોટ પદાર્થ પોલીસે કર્યો જપ્ત. સાથે 4 આરોપીઓની ધરપકડ કરી સઘન પૂછપરછ શરૂ. રાજ્યમાં 4 દિવસ પહેલા ચોમાસાની થઈ શરૂઆત. આગામી 7 દિવસ રાજ્યમાં રહેશે વરસાદી માહોલ. અનેક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં દક્ષિણ ગુજરાતના 16 તાલુકામાં નોંધાયો વરસાદ. ICC T20 વિશ્વકપમાં આજે ભારત અને અમેરિકા વચ્ચે ટક્કર. મેચ જીતનાર ટીમ ગ્રુપ એમાંથી સુપર 8 માટે ક્વોલિફાય થનારી પ્રથમ ટીમ બનશે. ન્યૂયોર્કના નાઉસી કાઉન્ટી ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં રમાશે મેચ.